મારી દીકરી જાય કે ઓ મમ્મી રડે જો તું સારી નથી લાગતો. સરસ લ્યો, ઇમોશનલ ઇમોશનલ ડ્રામા ચાલુ થઈ ગયા અમે જો.
હા,
હાલ તો આવી ગયો કમર પાસે.
તમારા ગામમાં જમી ગયા.
આપણા સ્વામીબેનના ઘરે પૂગી ગયા કા?
આવી ગયું મારું વાલું ભાટ સિમરોલી ગામ, માન મર્યાદા ને મોભો આવી ગયો. હોય કે બે બાજુ પહેરાય.
પિચોતેર કરોડ નો કોટ લીધો કેવાય હું ને આખા ગામમાં કહો, આખા ગામમાં ઢોલ વગાડો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ તમે બ્લોગમાં જોતા હશો હું ડીએનજીનો કોટ પહેરતો હતો ને બધી બાઈઓ છે ને ઘરની બધા હસતા મને ચીથરા ઉડી ગયા ને આમ તો હાવ ભંગાર જેવા પહેર. પછી હું નવો લઈ આવ્યો માથે પછી સહન શું હોય ને હવે કોઈ કહેતા નહીં બે કલર વાળો લઈ આવજો, આની કોઈ કાળો કલર છે ને આની કોઈ આવો કલર. આ કલર આપણે પાણી વારવા જાય ને તો ટૂંકમાં ઉફાદીને મેલો થાય તો ઉઠમો કરી નાખો. ખેડૂતને તો એમ જ હોય ભાઈ, આપણે કાંઈ હાઈફાઈ તો બધા નથી ભાઈ, તે વાડીએ જવાના બીજા ને ક્યાંક ફરવા જવું તે બીજા, આપણે ભાઈ એક જ હોય એટલે એવું છે ભાઈ. પણ હેલા કરે કોંગ્રેચ્યુલેશન કહી ગયો, મેં ખર્ચો કરી નાખ્યો કેટલા મને યાદ ભૂલી ગયો, તાજી વસ્તુ લીધી હતી એટલે. પણ વાંધો નહીં, જો સુરત દાદા અમે આમથી આવે આમ વયા જ હાન પડશે ક્યાં. તો હાલો ભાઈ અમે છે ને ચા પાણી પી લઈએ. એ ડીએનજી ડીએનજી બહુ કરતી ને જોઈ લે કેમ લાગુ, હીરો લાગુ કે નહીં?
મારો મારો ભાઈ હીરો આવી ગયો.
કોહિનૂરનો વાતે વાતું થાય ને અમે કાંઈ ખાલી ગઈ.
કોઈ બોલો એમ
જો બે બાજુ પહેરાય, બે બાજુ
બા હીરા દેખી રાખતા
લે, બે બાજુ પહેરાય. જો
મને ખબર, મને ખબર છે કે બે બાજુ પહેરાય. કેવાનું હોય કે બે બાજુ પહેરાય.
પિચોતેર કરોડ નો કોટ લીધો કેવાય હું ને આખા ગામમાં કહો, આખા ગામમાં ઢોલ વગાડો. એસ કે આ પિચોતેર કરોડ નો કોટ લઈ આવ્યો.
હા
ચા પાડી દો આદુ નાખીને હારી પડ.
દેખો જો એસા હસા ના પાડે કે બનાવી દેવાય, બીજું મેં થોડો કે સા બનાવી દેવાય.
એ લે હા હે પાછી તો હા એ જ વાત છે. લે બાઈ ચા પાઈ ને નથી પાઈ એમ ને ક્યાં હોટલ હોટલ ચા પીવા છે ને મેં એવડો ખર્ચો કર્યો કરોડ રૂપિયાનો.
હોટલ સિવાય કેમ એમ હોટલ હોટલ આ સતીશ ગામમાં કે હોટલ નથી કે સા પીએ એમ કા કાંઈ નો
હા ગામમાં, અમારા ગામમાં ભાઈ એક ક્યાંય ચા પાણીની હોટલ નો મળે. મિત્રો ये है हमारी कलवी भैंस, इसके ऊपर ये क्या है? ये है कोहिनूर की परत। હાલો ભાઈ હું પાયા ટાણે અમારા લખીમાં અને અમારા કમલબેન બે. કમલબેન કેટલા જ રોકાણ?
બસ આજ તો ભાગ તો તમે તો નાકા માંડવી સીંગડાને દિયા અમે તો બધું મોકલાવી.
બસ લો. અરે ભેહું પાવાની મેં લાગી હોત તો.
દોવાય લાગે પાવાય લાગે, મને તો બહુ મજા આવે એમાં.
હા એવું છે.
I like it.
I like it. હા લખીમાં તારા ઘરમાં ભેહું છે તારે હાસવીસ પડે ને.
માં ભી હું હસે
દીકરીને ભેહું બાંધી દેવી પડે.
અમારા કમલબેન ને છે ને આ ભેહું છે કઈ ઘટે નહીં, પણ કમલબેન કે ઘટતું નથી, તો ખાલી શોખ છે મારા બધાને શોખ, શોખની કિંમત છે કાંઈ.
ખેતી કરતા ખેડૂત તો ભેહું બધી ઠેકાથી મોઢિયા.
હા જો કેમ બાકી હેલ જો આંખ મારે મમ્મી આ તારી ભીં તો સહી.
અમે
ये है powerful engine four by four એવું છે ભાઈ. મિત્રો વાડીએથી ભાઈ જમવા આવ્યો ને તમારા કમલબેન ક્યાં થઈ ગયા, જો જવાનું છે. રીંગણા દઈ દો પંદરક લઈ જઈ. હે
આમ કરવું પડે તો જવું પડે.
હાલ તો આવી ગયો કમલ પાછી. એ અમારા બ્રાહ્મણ જ છે, કાંઈ વાંધો નહીં. હાલો કમલબેન જાય હવે એના ઘરે ને મારા સોનલબેન કદાચ રૂંઢે મૂકવા જવાના છે, હવે જોઈએ એને કાંઈ જવાના. હાલો પેલા ફટાફટ જમી લઈએ. મિત્રો ફાઇનલી અમારે છે ને ભાઈ અમારા પોચાભાઈને મૂકવા જવાના છે. પોસાભાઈને આના પોસો લાવો પાડી ખબર છે, પોસો પોસો છે, નેરવો છે, હા મોરો છે.
હા, આમે પોસો છે, આમે મોરો છે ભાઈ. ચાલો
આ છે મારા સોનલબેનનો દીકરો ભાઈ પર્વ. તો હે સોનલબેન અત્યારે જવાનું છે, જો બધી સામાન હકલે અમે ત્રણ ચાર દી રોકાઈ ગયા, ઘણું કામ કરી દીધું મારું.
પાંચ દિવસ
કામ કામ
કામ વધાર્યું નથી ને, કામ વધાર્યું નથી ને, તો ઠીક.
હવે મોટો થાય તો ઉપાધિ નથી.
હાલો તો અમે છે ને લખીમાં તારી મોટી છોકરીને મૂકતો આવું.
હમ હા, એ તો મેલો જાય ભાઈ એના ઘર.
હે મમ્મી રડતો?
હમ
એ
હવે મને રડવું આવો, રડું રડું જાતો પાણી ગ્લાસ લઈએ તો અહીંયા ભૂલી લો.
ભાઈ રણા તો આવે ને મારો દીકરો રડે.
હે
એ રડવું આવ્યું તો બહુ રડી દીધા. હવે
હા અમે કઈ રડવાનું ન હોય,
હવે મને હવે કઈ ઉપાધિ નથી.
હમ
કઈ વાંધો નહીં, અમે તો ભાઈ મોજા મોજ છે.
આ સતીશ આવવાનું હોય તો હરખ હોય, જવાનું હોય તો એમ થાય કે હાલો ભગવાન.
હે આમાં કેવું હોય ભાઈ અટાણા તો ખાલી આપણે મજાકની વાત કરી, સિરિયસલી વાત કરું તો બીનુને સારું મળી ગયું ને સારું હોય ને એટલે ભાઈઓ માટે કઈ સુખ જ હોય.
હા, તો
કા મમ્મી?
હા, સાચી વાત કીધી.
થશે ને ભાઈ,
હા
બીનું જો દુખી હોય ભાઈ કદાચ કરોડપતિ હોય ને તો એ ટૂંકમાં એની મજા ન હોય. હોય મમ્મી?
મજા આવે જ નહીં. દીકરી દુખી હોય
એ એ વસ્તુ છે ને ભાઈ, એ જેની બેનું હોય હોય ને ભાઈ, બેનું જેને હોય ને એને જે વસ્તુનો ટૂંકમાં ટૂંકમાં કહેવાય કે અહેસાસ થાય, બાકી એની બીજા કોઈને ખબર ન પડે કે બેનોને દુખીમાં ભાઈ કેટલો દુઃખ થાય નહીં.
સો ટકા હમ સો ટકા સાચી વાત. હા
હા બધા કાં આને બધું હાસું લાગી ગયું ભાઈ, જો આનો રદો દબાવ મંદી ગયો.
હા
કઈ વાંધો નહીં. હાલો ભાઈ તો આ બધી છે ને સામાન મૂકી દે ગાડીમાં. જો અહીંયા જો અમારા સ્વામી બેન રડે, મામા લખીમાં જો રડે, જો એ મારી મારી દીકરી જાય કે ઓ મમ્મી રડે જો તું સારી નથી લાગ્યો. હું રાત ક્યાં ઉપર છે મેકઅપ ધોવાઈ જાય. હાલો તો ભાઈ સોમારા મોટા બેનને મૂકતે બી બહુ ઝાઝા દી રોકાઈ ગયા અમે.
દાંત કાઢે પાછો. દાદા દીરો કઈ વધારે એના કરતા બે દીરો કઈ રોઈ રડું ના કરે.
સરસ લ્યો, ઇમોશનલ
સોનલ
હા
ઇમોશનલ ડ્રામા ચાલુ થઈ ગયા અમે. જો કઈ વાંધો ના તો થાય એવું ભાઈ, તો ખાલી મજાક કરું. હાલો તો સોનલબેનને મૂકતા અહીં ભાટસિંહ રોડ કેશોદ સાઈડ. તો આપણે સોનલબેનના ઘરે પૂગી ગયા. કા
આવી ગયું મારું વાલું ભાટ સિંગરોલી ગામ, માન મર્યાદા મોભો આવી ગયો.
હાથે ઉઠી લીધું કે અમે પૂરું. જો અમે તો બોલેરો પડી પણ આ લોકોની જ છે. બટેટા ડુંગળી હારે પૈસા તો બહુ હે.
હા,
વાહ વાહ. હાલો એનું ઘર તમે સોનલબેનનું ઘર બતાવું. જો હા રોડ કાંઠે જ છે, એલો ખુલ્લો જ છે.
આવી ડેલો ખુલ્લો જ રાખ્યો. દર્શુ આગળ વિચાર કરી ત્યાં કે ક્યાંથી આવ્યા લઈ લીધે.
એ વાહ. તો ભાઈ સોનલબેનને ઘરે મૂકીને આવી ગયા છે આપણા ઘરે. તો સોનલબેનને મૂકતા આવ્યા કારણ કે બે બેનો આજ વહી ગઈ અને હો હોનું કામ આવી ગયા હતા ને કાલે પાછું છે ને ભાઈ અમારે ક્યાંક પ્રસંગમાં જવાનું છે તો વહેલું પુગાય હતું ને એટલે આજે મૂકતા આવ્યા. કામ એટલે તમે ઝૂમ કરી કરીને જોઈ લે એમાં. હે પૂછો છે આ ચોખા જો કેવો કલર જો ને કેવો હોય અને કેવા ચોખા કહેવાય?
હા, પૂછો છે ડાંગરના.
ડાંગરના ચોખા. હા એવું છે, ડાંગરના ચોખાની ખીચડી કા પાકા ખાહડિયા શાક કરવાનું છે, કેરાનું શાક, ડાંગરના અને શું કહેવાય ડાંગરી ડાંગરના ચોખા અને ખીચડી અમે બનાવીને એ તો કોઈ બનાવી જ ન શકે.
કેરા કપે હા, શાક કરો.
અમે બકાલાવાળી બનાવી કાં અમે આ તો સાદી બનાવે.
આ આ બનાવે ને ચોખા ડાયો તો નાખી દે.
હા વાંધો નહીં, બધા હાંસવી લઉં તમને મારે. હાલો ભાઈ, તો અમે ખીચડી કેવી બને એ તો આપણે ખબર નહીં, કેમ કે આપણે ખાતા નથી.
બગાડવાનું જ કઈ કા રાતી ડાંગરના ચોખા
વાહ વાહ, એક બાજુ મીંદડું ને એક બાજુ ભેંસની જમાનો છે ભાઈ મીંદડાનો. જોયું ભેંસમાં હાવ અંધારું પડ્યું.
અંધારું પડે ને દઈ દીધું તે ના કરતા અંધારું પડતું
ધાર્યું અમારે ખાલી આખ્યું સબાવ ભેહું હેઠ વાહ સુધી ભરી ગયેલું હોય. અહીંયા પાડ્યું બાંધ્યું, અહીંયા બાંધ્યું, એક તો અહીંયા બાંધતા, પણ અમે નથી ક્યાંય જગ્યા જગ્યાએ જગ્યા કરી નાખી.
આપણે. હા, મારે કામ જરૂર.
અમે લખી માન તો તારે મોજ કરી યાર. પછી ભેહું અમારે એવું નથી કે લખી માન કે મોજ નથી, પણ એને ભેહું એવું અદવા લીધું.
હા, ફોરો દઈ દીધો મને.
ભેહું એટલે બહુ ત્યાં જોઈને હજી એમ જ કે આ ભેહું તો જો ભેહુંમાં તો પછી અમે જરાક જીવન જીવવાનો સમય આવી ગયો, જીવી લો, કાલે સવારે વયા જાવ એવું છે.
હું તો જોઈએ માલ જોઈએ ભાઈ. હમ.
અને આ જાય આપણે મહિન્દ્રા થારનો આપણે વિડીયો નાખ્યો હતો ઇન્સ્ટાગ્રામમાં, એ તમે ન જોયો હોય તો જોઈએ જ, Sk Gujarati Vlogs ઇન્સ્ટાગ્રામમાં તો ફટાફટ જોઈ આવ્યો, મસ્ત એવો વિડીયો હતો. બામ નાખી એમાં કેમ કે બામ શરદી જામ થઈ ગઈ, બામ નાખી. આને દેશી ડોક્ટર. શરદી બહુ થઈ ગઈ છે ને, પાણી ગરમ કરીને બામ નાખી દીધી, પછી ધોવું લીધું. કાંઈ વાંધો નહીં, એ હોશિયાર તો છે ભાઈ જો. ઓહો કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, આ બ્લોગને કરી દઈએ પૂર્ણ, મળીશું નેક્સ્ટ વિડીયો. ત્યાં સુધી બધાને બા બાય. હા, શરદી ઉધરસ થાય તો ખાસ આવી રીતના કરવાનું હે ને. Bye bye.